હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસ ના એ કહેવાની જીગ્નેશભાઈ વાત ખોટી નથી જીગ્નેશભાઈ ને ફરિયાદ બહેનો માતાઓ કરી હતી એ બહેનો ને માતાઓ મને કીધું કે ભાઈ પાંચ વર્ષ સુધી અને ફરિયાદો કરી છે કે અહીંયા દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે ગાંજો મળે છે છતાં કોઈ અમારું સાંભળતું નથી એટલે મારો બાટલો ફાટ્યો છે